નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી તાલુકાના ધામડી દોલતરામ આશ્રમ ગૌશાળાના લાભાર્થે યોજાયેલ ભાગવત કથાના સમાપનમાં ઉડી જનમેદની. ધામડી ગામે શ્રીમદ્ ભાગવત કથાના સમાપન સમારોહમાં ભાજપ સંગઠન મહામંત્રી રજનીભાઈ પટેલ, રમણલાલ વોરા, કનુભાઈ પટેલ, તખ્તસિંહજી હડીયોલ તથા સહકારી સંસ્થાના આગેવાનો પણ કથા સમાપન સમારોહમાં હાજરી આપી હતી. સંત દોલતરામ મહારાજ અને સ્વર્ગસ્થ જયંતિભાઈ પટેલ દ્વારા વડીલોના વૃંદાવન કાર્ય કરે છે ત્યાં એક સુંદર ગૌશાળા ધામડી ખાતે બની રહી છે, તેના લાભાર્થે શ્રીમદ્ ભગવદ્ કથાનું આયોજન પટેલ ભરતભાઈ પાટીદાર અને ધામડી ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કથાવાચક શ્યામસુંદરદાસ મહારાજ જે સાત દિવસ કથા સંભળાવી હતી, જેનું સમાપન થયું છે. પહેલીવાર આટલી જનમેદની કથા સાંભળવા ઉમટી પડી હતી. સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.